હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં ને? હું પણ મજામાં છું. અને જો આપણે બધું વાસી કામ કરીને વહી આવ્યા છીએ માથે. અત્યારે આજ ઉત્તરાયણ છે એટલે નહીં.
હા
અને આમ તો હવે મસ્ત મજાની ઓલી ટોપી લાવીને મેં બે ફુગા લઈ લીધા.
હા, ઉત્તરાયણ તો અહીંયા જ લાગે હો. કેવી છે?
હા, ક્યાં કરવા આવ્યા છે ઈ?
કયા ગામથી આવ્યા?
હા, આવ્યા મુંબઈ થી.
ઓસ્ટ્રેલિયાના છે, ઓસ્ટ્રેલિયાના
મુંબઈથી? આમ તો જો હું કે ક્યાંના છે?
ઓસ્ટ્રેલિયા થી આયા આવી.
ઓસ્ટ્રેલિયાના માણસો છે, ખેર કરવા આયા છે આયા આપણા ગામડે.
હા,
આ રાહુલ આમ જો હું કેટલું બધું લઈને આવી. હાલ પકડ્યા બે તારા ફુગા.
લાવો ને આ ફોગા બે મારા
જો ગેસ નો ફુગો છે એટલે આપણે અહીં જો બાંધી દીધું છે. શું કહેવાય, પંપુડો વાગે છે.
આવી આયા.
પતંગ પતંગ સકાવાય, પતંગ સકાવવાની હોય એવા પપુડા ન વગાડવાના હોય.
આવ્યું ન જાય.
મારતી નો શકે આમ જો જાય.
ઓ હવે કેટલો દેકારો થાય.
ઓલો આવડું મોટું પંપુડું હોય તો મજા આવે.
અમે જો ફુગા ચડાવી છે. આવા ફુગા ચડાવતા અમને આવડે, બીજું કઈ ન આવડે. પતંગ ચગાવતા અમને ન આવડે.
ઓસ્ટ્રેલિયાની
વાહ,
અમે ઓસ્ટ્રેલિયાના છીએ.
લાગે એવું હો જોવામાં ઓસ્ટ્રેલિયા થી આવ્યો.
અમને ખાલી આમ ચડાવતા તો આવડે, પતંગ અમને ન આવડે.
એને ટોપી કેટલી મસ્ત પહેરી છે.
ભૂરિયા લોકના માણસો આયા છે કે ભૂરિયા લોકના માણસ આવ્યા છે આપણા ગામમાં ખેર કરવા.
આમ જો અહીંયા મસ્ત ફૂલ છે, ચોકલેટ જેવું.
કેવી લાગી તમને ખેર અમારા ગામની?
બહુ મસ્ત લાગ્યા ગામની કે અમને એમ થાય કે લાઈને રહી જાય.
તો પછી લૂંટાણી આવી છે. જો નાની ને એવું થઈ ગયું કે અમે આઈને
આયા લૂંટણીયા આવ્યા, લૂંટણીયા આવ્યા. હું કયો છો તે?
કાનના લૂંટી છે પણ સાત આઠ પતંગ લૂંટી છે, વધારે આવતી જ નથી.
બસ આ ખાણું પણ બહુ મોટું છે હો તમારું.
બસ રાખવું જ પડે તો જ પતંગ આવે, નકર છે નહીં આવે. આપણે લઈ લીધું છે ઓલા ઓસ્ટ્રેલિયા વાળા મહેમાનની ટોપી. હે ઓસ્ટ્રેલિયા વાળા મહેમાન કઈ બોલ
એને ટોપી લઈ ન લેવાય પછી.
એક નંબર લાગે તમને.
એને તો નથી દેવી, તો નથી દેવી.
હા, તે ઓસ્ટ્રેલિયા આવો.
અમારે દર ખેરમાં આયુષ મોટો થઈ જાય છે એટલે આયુષ ને પણ કામ આવશે.
દર કેરમાં જુદી થઈ જાય આવડ્યા.
અરે હવે ધોઈ મૂકી દેવું કાશ્મીર હંતાડીને.
હા, તમારે ઓસ્ટ્રેલિયામાં છે ત્યાં હાલે શું આવી પતંગ પતંગ હોય કે ન હોય ત્યાં?
ગામડા વાળા
હે
ઓસ્ટ્રેલિયા કાંઈ ન હોય, મારું ખેર જેવું જ ન લાગે.
નહીં, આ ભારત જેવી મજા ન આવે ને.
ના ના, એ ફાંસી મજા ન આવે ત્યાં.
મહાસંક્રાંતિ.
આ જેવો કઈ પરબ હોય કે?
આને જેવો ક્યાંય નહીં. અને ઓસ્ટ્રેલિયામાં ખાલી આમ ફરવાનું હોય એવું હંધું ખબર પડે, બાકી આમ કાંઈ પતંગ ચકાની ખબર ન પડે. એટલે ઓસ્ટ્રેલિયા ક્યાંય તેડાવ્યા છે મહેમાનને કે આવો મકર સંક્રાંતિ કરવા અમારા ગામમાં.
હાચી વાત છે. હા, આપણા ભારત જેવી કે કે ઉત્સવ જ ન ઉજવાય.
ક્યાંય એટલે ક્યાંય નહીં, આની જેવી મજા ક્યાંય ન આવે આપણને.
આમ તો કેટલી બધી પતંગ શકે છે કે
હા હા, આમ લૂંટવા વાળા તો ઊભા જ છે અમારા અહીંયા.
આપણે તો
આમ જો ફુગા મો લખ્યું મહાસંક્રાંતિ બતાય છે ને?
શું લખ્યું? મહાસંગ્રામ, મહાસંગ્રામ લખેલું છે બે હજાર ચોવીસ.
એ મહાસંગ્રામ છે, મકર સંક્રાંતિ નહીં.
હા, મહાસંગ્રામ છે હો. તે તે બોલે ને તે ભાઈ આમ ઈ જ લખ્યું છે એટલે ડાયરેક્ટ મેં આમ જ રાખી દીધું આમ જોઈને. આમ તો પતંગ બહુ મસ્ત.
કે તમારે કોઈ તમારે કોઈ નાખી પતંગ નથી સકાવવાની? હે તમારે
કોને તો લઈ જત સખાવી.
હા જો ઓલા પણ દીદી સકાવે. હાલો સકાવા જઈએ, હાલો બધા.
હજી ડુંગળીનું પેમેન્ટ આવ્યું નથી એટલે અત્યારે તમને કઈ વાટ ન રાખતા. ડુંગળીનું પેમેન્ટ આવી જાય પછી તમારે હજી વાટ રાખવાની જે લેવું હોય.
આવી ગયું આ ગરાજમ મેં
સાચી વાત ને?
હા અમારે કઈ હે
લોસણા કરે છે, પતંગ નથી લઈ લેતા, ડુંગળીનું પેમેન્ટ આવી ગયું છે.
લેવાની છે પતંગ? હે પતંગ લેવાની છે?
હે પતંગ લેવાની તો હોય ને.
પતંગ લેવાની છે? રીલ તો પાયું તો ખરા.
તે રીલ પાયું તે એકલો દોરો સકાવી થાય. આપણે તો બીજી કે ત્રીજી ખીહર છે ગરાસિયામાં, બહુ જ મજા આવે છે. એટલે જો હજી તો કોઈ છે નહીં ધાબા ઉપર, પણ હજી થોડોક ટાઈમ લાગશે, બાર એક વાગી જાય કા બધા રાંધતા હોય.
આમ છે કોક ઘણા.
હા બધા રાંધતા હોય ને એવું કરતા હોય. ઓલા ધાબા ઉપર કેટલા છે?
હમ ન્યાય ઘણા છે.
આપણે નાની કેસ કે હું પતંગ ચકાવું તમે ઉલાળજો એમ. હાલો હું જાઉં છું.
અમને કઈ સકાવતા ન આવડતું પતંગ કઈ ઓલા જે છે.
હાલો દઈ દઉં.
હા દઈ દો.
દઈ દઉ.
હા
અરે દઈ દો.
ચલે આવ્યો પણ એ એ લ્યો
આ ઓસ્ટ્રેલિયામાં મહેમાનને કાંઈ આવડતું નથી, કદાચ મને આવડે.
કે પતંગ સકાવી કઈ એમને એમ ના આવડે, શીખવું પડે એની વિશે. તમે હા એમ
સાચી વાત છે, એમ ન આવે તો શીખીને આવે ન આવે ને
હાલ હાલો હું સકાવું.
ના
હાલો જો મારથી હાલે હવે તારે જવું પડે ને ઉલાળ દેવા. ઘરે ખાવ જાવ કહું ત્યારે જ તે
દઈ
દઈ દે. હાલ
આવે.
જો સકી ગઈ
હા ભારતના માણસો પતંગ સકાવી હો.
મારતા મારતા ને આબરૂ કાઢ નાખ્યા થોડા રાહુલ જાય કેવા તો ફોલાવી ના ને લે જો સકી ગઈ.
લે ઉલાળ્યો દઈ ચાલો
આ પણ એવું નથી,
સકાવી હો.
આ મોરલો થાય,
આને ઓલું કાંઈક બાંધેલું નથી કાને તો સારું એવું લાગે.
મોરલો થાય આમ આમાં ધરતો થાય તે પેલા આમ વાહ ગયો.
ક્યાં? હા પતંગ પણ બહુ છે તો જો ઓલા પણ કેવી પતંગ આવી જાય.
અશ્વિન ચકાવે છે પતંગ ને મેં પકડી છે ફિરકી. હું કેવું અશ્વિન?
એ જો ભાઈ જો કાપી નાખ્યું ભાઈ હો.
એ ચશ્મા આપો ને કોક ને.
બહુ તડક્યો લાગે છે કા?
હા અરે બહુ મજા આવી.
મજા આવી ને પતંગ ચકાવવાની? એ જો વહી ગયો,
એટલે કેમ એમ થયું? આમ તો મારે લૂંટેલી પતંગ જાવા દીધી, આમ ફિરકી મૂકીને આગળ
કપાઈ ગયો. એટલે તો વહી જાય. આમાં કઈ નક્કી કેવાય, આ તો ઉત્તરાયણ કેવાય.
આ રીલ એક વાગ્યો, હવે રીલ ને ઉડાડ દઉં.
આપણે ડુંગળી વેસાઈ ગઈ ને ઉત્તરાયણ થઈ ગઈ મસ્તી ની, એટલે સારું મેં આવી ગયો. હે
અને કાલ અમારે એક થોડીક ભૂલ થઈ ગઈ છે, કહી દેજો. આપણે છેલ્લે બોલ્યા હતા નહીં કે
હા એ તો લખીને લખીને દઈ દીધું મેં. ત્રણસો ને બાસઠ રૂપિયા ડુંગળીનો ભાવ આવ્યો છે, એ બધાને ખબર. લખીને છેલ્લે નાખી દીધું આપણે વિડીયોમાં.
અમારે જો મોટા મોટા લૂંટણી આવે છે અહીંયા ગોળી ભાઈ, ઈ સકાવશે ને નકરી લૂંટશે અને કાલ જ તે સકાવશે. હું પતંગ કાશવી
ઓય પતંગ તો આવી, અમારી પતંગ વહી ગઈ.
એમ છે, ઈ તો નકરી હીરા વાળી જ પતંગ લાવે, ટાઈગર ને
એ પતંગ તો એવી જ હોય ને કા?
આપણને જોવાય નથી દેતો, એને એમ કે લઈ જાય કા <laughs> હન્ના જ મજા આવશે કા.
હા હાલ હા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. તો અમારા ગામમાં આવી ખેર છે જો, ચારે બાજુ નકરી પતંગ જ શકે છે. આ ચારે બાજુનો સીન કેવી છે ખેર?
જામી જાય એમ છે ને, આખું ગામ બતાવી દઉં તમને.
કેવું કીધું કે કોણ લાગી ગયા.
તમારે ન સકાવાની પતંગો યુપી અમેરિકા
હા,
તો પતંગ ન સકાવીએ.
આમ જોઈ છે પતંગ છે ની મેં ક્યાંથી આવતી
અમે ફોન સાંભળવી લાઈટ વાગી જવા અમારે ગીત વગાડવા છે.
એમને દીધી.
લાઈટ વાળા ફોન કરો દે, લાઈટ આવે તો ગીત વગાડવી.
અત્યારે લાઈટ વહી ગઈ ને એટલે આ બધી પેટીએ બેટીએ બંધ થઈ ગયો. આ પેટીએ મેકેલી છે જો આ ગોય ભાઈ સકાવે એક ખાલી.
એ અશ્વિન, પતંગ જાય, પકડી લ્યો પતંગ.
ક્યાં જાય એ ન પકડાય. બહુ પતંગો આ કઈ બહુ શક્તિ છે નહીં, કાલ જાગી શકશે.
આમ તો લાગતું નથી.
એટલે અમે કઈ અમથા નથી બેઠા, તમને ન્યા હું લેવા અમે સડાવ્યા ખબર છે?
તો હું કામ
પતંગ લૂંટવા. સોતાય સોતાય અશ્વિન.
એ કોક સકાવે.
આયા ન લૂંટાય. આયા લૂંટવા ગયો હોય તો હું હેઠો પડું. આ કેટલું ઊંચું છે જો તો ખરા. આ તો ગામ દેખાડવા હાટુ હું ઉપર ચડ્યો, આખો સીન આવી જાય ને ઉપરથી એટલે.
અરે હું એ કેસ કરી લઈશ.
એમ તું મારો વજન ન કેસ કરી શકે, રાહુલ કરી લે કા.
હા, તમે કેમ માનો?
એ વાત સાચી હો. હા
આજ તો કઈ રાંધવાનું નથી, કાલે જ બધું રાંધી નાખ્યું છે આપણે, નહીં?
હા
સિંપાક ને એવું કર્યું છે અને આજ જવાનું છે આપણે જમવા વાડીએ. દીના તમારો ભાઈબંધ છે ને દીનો,
હા આજ એને જમણવાર છે ને કાલે એની જાન જાય છે. આ ખીર નદી એનું જમણવાર છે એટલે આપણે કાંઈ રાંધવાની જરૂર પડે નહીં, કેમ કે અહીંયા જમણવાર છે એટલે અહીંયા જમવા જવાનું છે આપણે. એટલે કાલ હા
એટલે મજા આવી જવાની છે કા? હારો હાલો, વિડિયો પૂરો કરી દેવો છે કે?
હા હવે લાગી ભૂખ એટલે જવું જ પડશે ને જમવા. એ પાછો વાટે આવી છે.
હા હારો હાલો, અમે વિડિયો અહીં પૂરો કરી છે. અમારો વિડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી bye bye.
Bye bye કહી ગયો. હાલો બધા.
Bye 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 bye.
Bye bye party.